બોડેલી ડભોઈ હાઈવેથી અકોટોદરા ગામને જોડતો એક કિલોમીટર એપ્રોચ રોડ ડભોઈ ધારાસભ્યના પ્રયત્નોથી આશરે સત્તાણું લાખના ખર્ચે મંજૂર કરવામાં આવેલ છે. ત્રીસ વર્ષ પહેલા આ રોડ બનાવવામાં આવ્યો હતો અને આ રસ્તાની એટલી ખરાબ હાલત હતી કે એમ્બ્યુલન્સ પણ ગામમાં આવતી ન હતી. આ રોડ મંજૂર થતાં ગામમાં આનંદની લાગણી પ્રસરી હતી અને સમગ્ર ગામના લોકોએ ગામની ભાગોળે આતશબાજી કરી ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના અને રાજ્યની ભાજપ સરકારનો ખૂબ ખૂબ આભાર પણ તેમણે માન્યો હતો. ડભોઈ વિધાનસભા વિસ્તારમાં હંમેશા વિકાસની ચિંતા કરી સરકારના વિવિધ વિભાગોમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવી અનેક પ્રજાલક્ષી વિકાસના કામો વિપરીતપણે ચાલતા રહ્યા છે અને પોતાના મત વિસ્તારમાં પ્રજાને કોઈ પણ તકલીફ ન પડે તે માટે પાણી, ગટર, રોડ, રસ્તા, લાઇટ અને ગરીબો માટે આવાસ યોજના સહિત અનેક પ્રકારના વિકાસના કામો અંગે સમગ્ર મત વિસ્તારમાં વિકાસ પુરુષ તરીકેની કામગીરી કરનાર ભાજપના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના મત વિસ્તારમાં આવેલ અકોટદરા ગામના લોકોને બોડેલી ડભોઈ હાઈવે રોડ પરથી ગામની અંદર આવવા માટે ત્રીસ વર્ષ પહેલા રોડ બનેલો હતો. રોડની હાલત એટલી ખરાબ હતી કે વાહનો તો ઠીક, પરંતુ એમ્બ્યુલન્સ પણ આવી ન શકી તેવી પરિસ્થિતિ અંગે રજૂઆત કરતા ધારાસભ્ય તરફથી ગુજરાત સરકાર નર્મદા જલ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ ગાંધીનગર ખાતે રજૂઆત કરી.
આજ રોજ તારીખ ત્રણ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આજે વર્ષોથી ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલાં અમારા રોડ રસ્તાનો પ્રશ્ન હતો, તે આજે માન્ય લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ સોટ્ટા અને પ્રમુખ અશ્વિનભાઈ પટેલ વકીલના તરફથી અમને આ રસ્તો મંજૂર કરી આપેલ છે. અને એ રસ્તાના અમે એટલા ઋણી છે કે પાંત્રીસ વર્ષ પહેલાં હોય આ રસ્તા માટે અમે એટલા બધા ધારાસભ્યને રજૂઆત કરી, સિંચાઈ મંત્રીને રજૂઆત કરી, બધા પ્રયત્ન કરી ચૂક્યા, પણ શૈલેષભાઈ સાથે અમે જોડાયા ભારતીય જનતા પાર્ટીમાં તો અમને એક વર્ષનું આનું નિરાકરણ લાવી આપ્યું. બીજું કે રસ્તાનું એક પોઈન્ટ પંચોતેર કિલોમીટરના રસ્તાની અંદર છન્નું લાખ બ્યાસી હજાર રૂપિયા ફાળવી આપ્યા અને એ બદલ અમે ગામ તરફથી ભારતીય જનતા પાર્ટીને આવતા સમયમાં આવતી લોકસભાની ચૂંટણીમાં સૌને સાથ મળીને પાર્ટીને અમે સાથ સહકાર આપીશું, એ જ અમારો હેતુ છે.
અમારા અકોટાદર ગામમાં એમ્બ્યુલન્સ પણ આવતી નથી, કોઈ ગાડી પણ નથી આવતી. બહેનોને કંઈ લઈ જઈએ તો બહુ તકલીફ હતી. અમારા ડભોઈ તાલુકાના ધારાસભ્ય શ્રી માન્ય શ્રી શૈલેષભાઈ છોટા મહેતા અને અમારા વકીલ શ્રી અશ્વિનભાઈ પટેલ, એમને આશીર્વાદ અમે આપે છે ને એમને આ કાર્યવાહી કર્યું છે અને આયોજન લાઈન ઊભું કર્યું છે.
કેટલા ટાઈમથી રોડ હવે?
પચાસ વર્ષ પહેલા થઈ ગયા.
કેટલા મોટા મોટા ખાડા પડ્યા?
ખાડા પડ્યા, આ કાળાના ધોરા થયા અમારા. અમારી લક્ઝરી પણ નથી આવતી. એમને સાથ સહકાર આપીશું અને આવતી ચૂંટણીમાં ભાજપમાં ખડા કરીને ઊભા રાખીશું. અમે એમને આશીર્વાદ આપીએ છે અને અમે બધા તેને એકતા થઈને એમનું સન્માન બી કરીએ છીએ.